નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા નગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં એજન્ડાના તમામ કામોને મંજૂરી મળી હતી. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના સભાખંડમાં ગુરુવારે અગિયાર કલાકે પાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ઉપપ્રમુખ ગૌરવકુમાર સોની, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ સહિત નગરપાલિકાના સદસ્યો સહિત નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં એજન્ડાના તમામ વિકાસના મુદ્દાઓ સહિત ચેર પરના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. વિકાસના કામોની ચર્ચાઓ કરવામાં આવી હતી અને પાદરા નગરપાલિકામાં રોડ, રસ્તા, ગટર, પાણી, પેવર બ્લોક, સ્ટ્રીટ લાઇટ સહિતના કામોને મંજૂરી આપવામાં આવી હતી.
આજની આ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિકાસના મુદ્દે ઘણી બધી એવી વિકાસની યોજનાઓની વાત થઈ છે. સૌ પ્રથમ કહું તો આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે આપણા રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠાનું કામ થયું હોય તો એને આજે આભાર વ્યક્ત કરતો ઠરાવ. નગરપાલિકાના કામમાં ધારાસભ્યશ્રીના વિચારોને લઈને નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે આ વિકાસનો રથ એટલો બધો આગળ વધી રહ્યો છે અને ધારાસભ્યની પણ એટલી ટકોર કરીએ તરત મહેનત હોય છે, તરત જ ફોલોઅપ કરી અને કામને આગળ નગરપાલિકાને લઈ લે છે. ત્યારે લગભગ ચાલીસ કરોડ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે છિપ્પર તળાવના સીસીટીવી, રમતગમતના સાધનો, સાઉન્ડ સિસ્ટમ બે કરોડ દસ લાખ રૂપિયાના ખર્ચે, એમાં દોઢ કરોડ સારેજા ક્લિનિંગ મશીન અને વગેરે મશીનરી માટે દોઢ કરોડ રૂપિયા સ્વચ્છતા મિશન માટે આપ્યા હોય. સરકારે સાઠ લાખ રૂપિયાના ખર્ચે છગડા, ટ્રેક્ટર આવા સાધનો સ્વચ્છતા માટે આપ્યા હોય. ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી જ સબવાહિની લેવાનું નક્કી કર્યું હોય. પચીસ લાખના ખર્ચે પાદરા જંબુસર મેઇન રોડની લાઇટ રિપેરિંગને નવીન લાઇટો લેવાની હોય ત્યારે ઘાયલ વરસાદી કાસ આવા વિવિધ મુદ્દાઓ પર આજે ચર્ચા અને લગભગ ચારથી પાંચ કરોડ રૂપિયાના નવાઈ ગ્રાન્ટોનું આજે પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં આયોજન કર્યું.